Good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મારા તમારા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે ખંભાળિયા. તો હવે આપણે છે ને અત્યારે ઓલું જે કામ હાલે છે ને, મજૂર આવે એટલે મૂકી આવું અને કામે ચડાવી લઉં અને પછી આપણે જાય ખંભાળીએ, બરાબર? થોડીક વાર ત્યાં રહીશ, પછી ચા પાણી દઈને પાછો આવતો રહે. એટલે એને એમ થશે કે આ ભાઈ કઈ આવી જાય એનું કંઈ નક્કી નહીં. એટલે હું એ કામ કરવા માંડે, પછી હું જાય ખંભાળીએ. ઇલેક્ટ્રિક રિક્ષા લઈને એક મસ્ત મજાની વસ્તુ લેવા જવાની છે. એક મસ્ત મજાની અમે ન્યૂ એડ મેમ્બર કર્યું છે, તમને જરાક ખ્યાલ હશે ઘણાઓને, બરાબર? અને આપણે એ શું લીધું ને શું નથી લીધું ને એ થોડીક વાર પછી કહી દઉં.
તો હવે આપણે આવી ગયા છે ટ્રેક્ટર લઈને બેલા ભરવા માટે. તો અહીંયા જો આ બે બેલા ભરે છે ને આપણે જોઈ છે, મસ્ત મજાના હાલે ને બેલા ભરવાનું.
ફેમસ કિંગ કા કિંગ.
બેલા ભરે છે એ બે, અને દોઢસો પાણા ભરાય જાય એટલે જવા દઈએ. પહેલાં એ લઈ ગયા હતા એક ટ્રેક્ટર સો પાણાનો ને છે દોઢસો. તો ચાલો.
હવે અત્યારે આપણે નીકળી ગયા છે સવારી લઈને ખંભાળિયા. હાલો ભાઈ, દસ દસ રૂપિયા. પેલા જે બેલા હતા એ બેલા નાખી અને અત્યારે મારે ખંભાળિયા કામ છે. ટ્રેક્ટર નવું લીધું છે અમે, કેપ્ટન, બરાબર? તો એની છાજલી અને એનું બમ્પર બાકી હતું, હું કામમાં લેતો આવું, બરોબર? મસ્ત મજાની રિક્ષા છે. આપણે રિક્ષાનો મસ્ત મજાનો બ્લોગ બનાવશું આખે આખો. તો ચાલો અત્યારે ખંભાળિયા જાઉં અને એ લોડ કરતો આવું, આમાં લેતો આવું, ભરતો આવું અને જોવાઈ જાય આ કેટલી હાલે છે. ચાલો ભાઈ, હું હે ને આ લઈ આવ્યો જાજો ટેક. અહીંયા બોનટ છે ટ્રેક્ટરનું, આ છાજલી છે ને આ ઓલું શું કહે, છાજલીનો ઉપરનો છાજલીનો ઉપરનો દાંડિયો છે. અને ભાઈ રોડ ઉપર મજા આવે હાંકવાની હો ભાઈ. બધા આપણા સામું જોઈ, જેટલો માણસ હોય ને બધું જોઈ, આપણે મજા આવી જાય. આ કે શું છે અવાજ વગરનો. હાલો હવે ધીરે ધીરે નીકળીએ અને આપણે એક ટ્રેક્ટર લીધું છે, કેપ્ટન ટ્રેક્ટર, તો એ બતાવીએ. હાલો.
હવે આના હાથમાં આવી ગયો છે રિક્ષો. જોજે જોજે જોજે, આ છે. અને હે ને રિક્ષો હાંકવાનો બહુ શોખ છે. તો હવે આપણે બાલ મંદિરે આવી ગયા, એનો ત્રીજા નંબરનો પાયો ખોદાવી છે અને આ દિવાલ નાની હતી, મોટી કરી દેવું અને બીજા નંબરમાં લંબાઈ વધારી દેવું. અને જો હવે પછી આમાં પ્લાસ્ટર ચાલુ કરવાનું છે, એટલું જણાઈ ગયું છે. અહીં દરવાજો મૂકી દીધો ને બાકી જો અહીં પાયા ખોદવાના ચાલુ છે, તો એ પાયા ખોદે છે કે રેતી બેતી ને બધો પડ્યો છે.
ને હવે તમે બાલ મંદિરનો બહારથી જરાક વ્યૂ નજારો જોઈ લ્યો. પહેલાં હવે કેવું હતું ને હવે કેવું થઈ ગયું. અહીંયા આપણે બાબુ પડી છે મસ્ત મજાની. જો આ બાલ તો હવે અહીંયાથી આવી ગયો ને વાછરું હોય ને એને બે ત્રણ દિવસે કાયમ દવા જ કરી, પણ પાછો આપણે સીન નતો લીધો, તો આજે એક જરાક ખાય છે ને આગળ હજી સન માર્યા છે. જો આ રહ્યો, આ ને આવી રીતે રાખતે ને તો ખાધા રાખે. મેન હવે આમાં કંઈ તાવ નહીં તો બધું ઉતરી ગયું, પણ આજે ડોક છે ને ડોક નાખી જાય ને એ વાંધો છે ને ઊભું થઈ શકતું હે નહીં એ વાંધો છે. એટલે આમ તો અમે લૂંઢે ઊભું કરી હે બરાબર ને આજે પાછું કરીશું. ટૂંકમાં આટલું હું કંઈ બહુ વીડિયો નથી લેતો, આવું તો અમે બહુ જાજુ કરી નાખી બરાબર, ચાલુ જ હોય મારે ટૂંકમાં. પણ એને વિડીયોમાં બહુ એટલે બહુ ઓછું લઉં હું, એટલે કોકને એમથી દેખાવ કરે સમજ્યા. તો ચાલો હવે ક્યાંક હું ઓફિસે ને એક મસ્ત મજાનો સીન ખાય કા દેખાડતો હું તમને. જોવો તમે આપણે ઓફિસની હમે કેવો મસ્ત મજાનો વ્યૂ છે અત્યારે. જોઈ લઈએ વાછણો થાવે છે આ હે ને જે વાછણો તમને કવડું લાગતો હજી આને છ મહિના નથી થયા ને મોટું બધું થઈ ગયું જો આટલા દીમાં. તો આજની સાંજ પડી ગઈ છે અને બે દિવસનો વીડિયો છે બરાબર ભેગો કરીને આજે અપલોડ કરતો હું. આજ થોડુંક બહુ જાજુ કામ હતું. આ અત્યારે જે અહીં વીડિયો આવશે ને તે દીનો જ છે બરાબર ને એકથી આગલા દિવસનો, એટલે ત્રીસ તારીખ છે તો ત્રેવીસ તારીખનો વીડિયો છે અને બાવીસ તારીખનો આ ભેગો હોય બરાબર. મારે બે એક બે દીના વીડિયો ભેગા જ હોય, તમને ખબર જ હશે. તો હવે આપણે કાલે થોડોક પાયો રહી ગયો એ અને પ્લાસ્ટર ચાલુ કરવાનું છે. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.